પોરબંદરમાં બાલુભા કન્યા વિદ્યાલય પાસે નગરપાલિકાના તંત્રએ બંને બાજુ ફૂટપાથ પર બેઠક વ્યવસ્થા, વૃક્ષો વાવવા સહિત ફુવારા ત્રણ વર્ષ પહેલા બનાવ્યા છે. તેથી તેને દબાણ ગણાવીને નગરપાલિકાનું તંત્ર દૂર કરે તેવી માંગ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં હજુ સુધી દૂર કરવામાં નહીં આવતા મુખ્યમંત્રીના ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં રજૂઆત થઈ છે. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન પુંજાભાઈ લાખાભાઈ કેશવાલાએ મુખ્યમંત્રીના ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પ્રશ્ન રજૂ કરીને જણાવ્યું છે કે પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકા હસ્તકની ફૂટપાથ પર ગેરકાયદેસર દબાણ ખૂબ જ વધી ગયું છે. ખુદ નગરપાલિકા દ્વારા બાલુભા કન્યા વિદ્યાલયની ફૂટપાથો પર બાગ બગીચા બનાવી લીધેલા છે. નાગરિકો, બાળાઓ, સિનિયર સિટીઝનો તેમજ નાના ભૂલકાઓને ચાલવા માટે જે ફૂટપાથ સરકારના નિયમો મુજબ બનાવવામાં આવી છે, જે ફૂટપાથને ખુલ્લી કરવામાં આવે, જેથી નાગરિકોને પડતી મુશ્કેલીઓ દૂર થાય તેવી આપને અપીલ છે.